ગરુડ મહાપુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. ગરુડ મહાપુરાણના અત્યાર સુધીમાં આપણે 11 ભાગ સાંભળ્યા. આજે આપણે 12મો ભાગ સાંભળીશું. આ ભાગમાં આપણે સાંભળીશું જ્યોતિષ કર્મ વર્ણવેલ નક્ષત્ર, તેમના દેવતા તથા કેટલાક શુભ અશુભ યોગો અને મુહૂર્તોનું વર્ણન. હરિ ઓમ. સૂતજી કહે છે, ઋષિઓ, કેશવે ભગવાન શિવને પૃથ્વીનું પરિણામ જણાવીને કહ્યું હતું કે હે રુદ્ર, જ્યોતિષશાસ્ત્રની ગણના 4 લાખમાં છે, પરંતુ તેમાંથી હું હવે જ્યોતિષચક્ર અર્થાત નક્ષત્રો સહિત રાશિચક્રનું સંક્ષેપમાં વર્ણન કરીશ, જે સર્વ રીતે લાભપ્રદ છે. શ્રી હરિ કહે છે, હે શિવે, કૃતિકા નક્ષત્રના દેવતા અગ્નિ છે, રોહિણી નક્ષત્રના દેવતા બ્રહ્મા છે, મૃગશિરાના ચંદ્રમા તથા આદરાના રુદ્ર દેવતા છે. આ જ પ્રમાણે પુનર્વસુના આદિત્ય તથા પુષ્યના તિષ્ય ગુરુ છે. આશ્લેષાના સર્પ તથા મઘા નક્ષત્રના દેવતાઓ પિતૃઓ છે. પૂર્વ ફાલ્ગુની નક્ષત્રના દેવતા ભગ, ઉત્તર ફાલ્ગુનીના અર્યમા, હસ્તના સવિતા અને ચિત્રના દેવતા ત્વષ્ટા છે. સ્વાતિ નક્ષત્રના દેવતા વાયુ અને વિશાખાના દેવતા ઇન્દ્રાગ્નિ છે. અનુરાધાના દેવતા મિત્ર અને જ્યેષ્ઠાના દેવતા ઇન્દ્ર છે. નક્ષત્રોના જાણકાર વિદ્વાનોએ મૂળ નક્ષત્રના દેવતા નિતિક્ત કહ્યા છે. પૂર્વષાઢા નક્ષત્રના દેવતા જળ તથા ઉત્તરષાઢાના વિશ્વદેવ છે. અભિજીતના દેવતા બ્રહ્મા અને શ્રવણના વિષ્ણુ છે.
ધનિષ્ઠ નક્ષત્રના દેવતા વસુ તથા શતભિષાના દેવતા વરુણ છે. પૂર્વ ભાદ્રપદ નક્ષત્રના દેવતા અજપાદ, ઉત્તરા ભાદ્રપદના અહિર્બુધ્ન્ય, રેવતીના પૂષા, અશ્વનીના અશ્વની કુમાર અને ભરણીના દેવતા યમ છે. પ્રતિપદા તથા નોમ તિથિમાં બ્રહ્માણી નામની યોગિની પૂર્વ દિશામાં રહે છે. બીજ અને દશમ તિથિમાં માહેશ્વરી નામની યોગિની ઉત્તર દિશામાં રહે છે. પાંચમ તથા તેરસ તિથિમાં વારાહી નામની યોગિની દક્ષિણ દિશામાં રહે છે. છઠ અને ચૌદસ તિથિમાં ઇન્દ્રાણી નામની યોગિનીનો વાસ પશ્ચિમ દિશામાં હોય છે. સાતમ અને પૂનમ તિથિમાં ચામુંડા નામે ઓળખાતી યોગિનીનો નિવાસ વાયવ્ય કોણમાં હોય છે. આઠમ તથા અમાસમાં મહાલક્ષ્મી નામની યોગિની ઈશાન કોણમાં રહે છે. અગિયારસ અને તીજ તિથિમાં વૈષ્ણવી નામની યોગિની અગ્નિકોણમાં રહે છે. બારસ અને ચોથ તિથિમાં કૌમારી નામની યોગિનીનો નિવાસ નૈઋત્ય કોણમાં રહે છે. યોગિની સન્મુખ હોય તો યાત્રા કરવી નહીં. અશ્વની, અનુરાધા, રેવતી, મૃગશિરા, મૂળ, પુનર્વસુ, પુષ્પ, હસ્ત અને જ્યેષ્ઠા આ નક્ષત્ર યાત્રા માટે શ્રેષ્ઠ છે. હસ્ત, ચિત્રા, સ્વાતિ, વિશાખા, અનુરાધા આ પાંચ નક્ષત્રો તથા ઉત્તરા ફાલ્ગુની, ઉત્તરાષાઢા, ઉત્તરા ભાદ્રપદ, અશ્વની, રોહિણી, પુષ્પ, ધનિષ્ઠા અને પુનર્વસુ નક્ષત્રો નવા વસ્ત્રો પહેરવા માટે શ્રેષ્ઠ છે. કૃતિકા, ભરણી, આશ્લેષા, મઘા, મૂળ, વિશાખા તથા પૂર્વ ભાદ્રપદ, પૂર્વાષાઢા અને પૂર્વા ફાલ્ગુની આ નક્ષત્ર અધોમુખી છે. તેથી વાવ, તળાવ, સરોવર, કૂવો, ભૂમિ, ઘાસ વગેરેનું ખોદાણ, દેવાલય માટે પાયો ખોદવાનો આરંભ, ભૂમિ વગેરેમાં દાટેલી ધન સંપત્તિ માટે ખોદાણ, જ્યોતિષચક્રની ગણનાનો આરંભ અને સોનું, ચાંદી, પન્ના તથા અન્ય ધાતુઓની પ્રાપ્તિ માટે ભૂમિનું ખોદાણ કરવું વગેરે અન્ય અધોમુખી કાર્યો આ અધોમુખી નક્ષત્રોમાં કરવા જોઈએ. રેવતી, અશ્વની, ચિત્રા, સ્વાતિ, હસ્ત, પુનર્વસુ, અનુરાધા, મૃગશિરા અને જ્યેષ્ઠા નક્ષત્રો પાર્શ્વમુખી છે. આ નક્ષત્રોમાં હાથી, ઊંટ, ઘોડા, બળદ તથા પાડાને વશ કરવા માટે તેમના નાકમાં છેદ કરીને નાથ કે દોરડું નાખવાનું કાર્ય કરવું જોઈએ. ઉપર જણાવેલા પાર્શ્વમુખી નક્ષત્રોમાં ખેતરોમાં વાવણી કરવી, ચરખો, રેટ વગેરે યંત્રો અથવા રથ અને નૌકા વગેરેની લે-વેચ અને નિર્માણ કરવું જોઈએ અને બીજા પાસેના પાર્શ્વ કાર્યો પણ આ નક્ષત્રમાં કરવા જોઈએ. રોહિણી, આદ્રા, પુષ્પ, ધનિષ્ઠા, ઉત્તરા ફાલ્ગુની, ઉત્તરાષાઢા, ઉત્તરા ભાદ્રપદ, શતભિષા તથા શ્રવણ આ 9 નક્ષત્રોને ઉધર્વમુખી કહેવાશે. આ નક્ષત્રોમાં રાજ્યાભિષેક વગેરે શુભ કાર્ય કરાવવા જોઈએ. ઉધર્વમુખીનો અર્થ છે અભ્યુદય કરનારા અને અન્ય વિશિષ્ટ કાર્ય પણ આ નક્ષત્રોમાં કરાવવા શ્રેષ્ઠ છે. ચોથ, છઠ, આઠમ, નોમ, બારસ, ચૌદસ, અમાવાસ્યા તથા પૂર્ણિમા તિથિઓ અશુભ છે. આ તિથિઓમાં શુભ કાર્ય ન કરવા જોઈએ. કૃષ્ણ પક્ષની પ્રતિપદા તથા બુધવારવાળી બીજ શુભ તિથિઓ છે. જો મંગળવારે ત્રીજ હોય, શનિવારે ચોથ હોય, ગુરુવારે પાંચમ હોય, છઠના દિવસે મંગળ કે શુક્રવાર હોય તો તે તિથિઓ પણ શુભ હોય છે. બુધવારે સાતમ, મંગળ અને રવિવારે આઠમ, સોમવારે નોમ અને ગુરુવારે દસમ તિથિ આ પણ શુભ છે. એકાદશીએ ગુરુ કે શુક્રવાર હોય, બુધવારે બારસ, શુક્ર તથા મંગળવારે તેરસ અને શનિવારે ચૌદસ તિથિ શુભ છે. આ જ પ્રમાણે ગુરુવારે પૂનમ કે અમાસની તિથિ હોય તો તે પણ શુભ જ છે.
બારસ તિથિ રવિવારે, એકાદશી સોમવારે, દશમ મંગળવારે, નોમ બુધવારે, આઠમે ગુરુવાર, સાતમ શુક્રવાર અને છઠ શનિવારનો હોય તો દગ્ધ તિથિ થાય છે. આ દગ્ધ તિથિ યોગમાં યાત્રા વગેરેનો આરંભ કરવો નહીં. તો અહીંયા શ્રી ગરુડ મહાપુરાણનો 12મો ભાગ આપણે સમાપ્ત કરીએ છીએ. હવે પછીના વિડીયોમાં આપણે 13મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક ગરુડ મહાપુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો Like કરો.